તો હલો દોસ્તો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં. પાછા નવા અને નકોર આવી ગયા છે. રાધે રાધે, જય સિયારામ, હર હર મહાદેવ. તો આપણે અત્યારે દુકાન આવી ગયા હતા ને કાલનો વીડિયો આપણે બનાવ્યો નથી, નથી મજા આવી હતી, નથી બનાવ્યો. લે શું કરી લેવું, એવું થયું મનને કે ભાઈ નથી બનાવવો તો નથી બનાવ્યું. ને હવે તો આજે આપણે આવી ગઈ છે દુકાને. આપણો આજે બ્લોગ ચાલુ થયો છે સાડા અગિયારે. સવારમાં જે વરસાદ હતો થોડો થોડો અને થોડું કામ હતું ને થોડુંક વિચારતા હતા કે આપણે કેવી રીતના બનાવવું હજી હવે, કારણ કે થોડો વિચાર આવ્યો કે ભાઈ ધીરે ધીરે આપણું ચેનલને આગળ વધારવા માટે શું કરવું પડે, વિચારતા બેઠા બેઠા એકલા. ને પાછા જો અહીંયા આપણે બટેકાનું ઠેલવા સાફ કરવાના હતા, એટલે બટેકા ચોખ્ખા કરી નાખો, એટલે ગ્રાહકને ખોટી રાવ ના આવે એવા હાટું. બાકી તો જોઈ શકો તો આ આપણી દુકાન છે. તો હલો ગાઈસ, લાઇટ ઘરની વહી ગઈ છે. હરામીના પેટના હે અમારા ગામ વાળા ઘરના. હા, લાઇટ વાળા કંઈક તો એવું ખીચડી ગયા આપણે. રાતે કદાચ ના બે વાગે લાઇટ વેરી હતી, કાલે તો મરી ગયા આવો. ને આજે એવો વિચાર આવ્યો છે કે આપણે કે હવે આગળ વીડિયો બનાવે બધે આવવા માંડીએ આપણે, કારણ કે નકર આપણે વિડીયોમાં એકલા જ દેખાતા. હવે તો આપણે એમ થયું કે મહેંગી ભલે ગમે માણો કેવા વરા મહી ના જાય ચોખ્ખી ચટ ભાષા વાટમાં, આપણે તો આપણી રીતે ધૂનમાં. તો હાલો દોસ્તો, આપણે નીકળી ગયા છીએ આપણી ધૂમ લઈને માલ લેવા જવાના. નીકળી ગયા બારે આપણે, હવે જવાનું છે ગામમાં. આવી રીતના થોડોક માલ લેવાના લઈ આવી અને પછી તો હાલો દોસ્તા, આપણે નીકળી ગયા અમે ઘરે. ચાર્જર લઈ લીધું ડોકમાં, કારણ કે ખીચા તો હે નહીં, ખીચામાં હોય તો મારી ગંદ પડી જાય. આગળ લ્યું લાંબો ને વેચ વેચ ડબલ હેડનું. હા, જાય ઘરે બધી ખોપારી કીધી ખવાઈ ગઈ, ખાલી એમની મને મજા નથી આવતી. ખૂચે કે ઓલા દાંતમાં કે ઓલા વેઢા હોય ને, ખૂચે કે ખૂણી જેવો. હવે જઈશું ઘરે. ઘરે જઈને થોડું કામ છે કરવાનું છે, કરશું પછી. ભાઈ તારો તમારો ભાઈ મોન જોશે ફોન એક ધારો તો મેળા આ દ. તો તમારો ભાઈ આવી ગયો છે, વચ્ચે ક્યાંક ખોટી થઈ ગયો, કામ હતું હો ભાઈ, નકર નહીં. હવે ખૂચે કરીને બોલવાનું તમારી સામે.
હમ હવે ઘરે જાશું. અત્યારે ફોન બંધ કરી દઈને, કારણ કે કીધું અહીંયા બહુ કાદો થઈ ગયો ને જો ફોનમાં રહેવું તો પડ્યું ભફાકો, તમને દેખાડું અઘરું લાગીએ. એક તો ભાઈ આપણું શરીર રહ્યું મસ્તીનું, તમે જોવો છો એકદમ ફિટમ ફિટ. એટલે જો તમે અંગારો જો, માયા મૂકી દીધી વરસાદે તો લ્યો ને હાવ દે ધાણ પથારી ફેરવી નાખી, દે ધાણ પથારી હાવ પૂરું કરી નાખ્યું. જરીક આગળ મળ્યા. ત્રણ વાગી ગયા અને મેં ચાર વાગ્યા અને નીંદર આવતી હતી, પાછા આવી ગયો. તો હલો દોસ્તો, આજ તો ભારી કરી, આજ તો કલ્યાણપુર જવાનો થયો ને મેં કીધું ઝટ ઝટ કલ્યાણપુર જવાનું જતા એટલે સુધી પાણી હતા યાર. મેં કીધું બાપાને કંઈ ઝટ આપણે મારે કલ્યાણપુર જવું. ગયો આ રસ્તે થરદી વાર અમારા માન માન ગાડી કાઢ્યો, હેઠે ઉતારીને કાઢવી પડી. આ આજ પહેલી વાર કીધું, હવે કોઈ દી આવડે રસ્તેથી નહીં જવાનું, રોડે રોડે વહી જવાનું. જો આપણે થરદેવી માતાજી છે અહીંયા ત્યાં. તો હવે ઝટપટ કલ્યાણપુર જઈ મામાના ઘરે જઈ ને કપડાં બદલાવી સૂકવી નાખી, એટલે ઘરે ફોન કરી દઈ વહેલા પૂરી. હજી સર અડધો રસ્તો હોય, હવે આગળ જાય કેવું છે તો મળ્યા આગળ. ઓહો, આજ તો ધીલના ધબકારા બધા ભગવાને પૂગી ગયા હતા કે ઝટ અહીંથી નીકળી જાય આમાંથી. બાય. તો હાઈસ ફાઇનલી હેલો દોસ્તો, આપણે પૂગી ગયા છે આપણે અહીંયા કલ્યાણપુર. તમે જોઈ શકો છો આ કલ્યાણપુરની ધાર છે, જે આપણે કલ્યાણપુર આપણે આડે રસ્તે જાય, જે જાતા એને ખબર હશે આની કમ લોગાઓને. ઓહો, આજ તો એમ થઈ ગયું કે ઘટના આ રસ્તે કોઈ દી નહીં જાઉં. જોતા ક્યાં હેઠ પાણી પી ગયું, આ બધું આખું બુડી ગયું અહીંથી. જો તમે મારા રૂગડા જો ભાઈ, વચ્ચે વરસાદ રેડ એ તો વાંધો નહીં, પણ પાણી કોઈ રસ્તે જતા નહીં મહેરબાની કરીને, મરી જાઓ એમ જાઓ તો માન માન. હા, પણ હેઠા ઉતરીને મેં કાઢી ખબર ગાડી. હવે આગળ જાય મામાના ઘરે જઈને મળ્યા. તો ફાઇનલી આપણે પૂગી ગયા કલ્યાણપુર. જોઈ શકો છો કલ્યાણપુરનો નજારો છે આખો. તો હવે મામાનો છોકરો છે ગામમાં, તો ગામમાં જશે એની આગળ મળ્યા પછી.
The next day.
તો બધાને હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે પાછા બીજા દિનના બ્લોગમાં. તો આપણે આવી ગયા અહીંયા મામાના ઘરે, તમે જોઈ શકો છો આ છે નાનાનું મામાનું બધું ઘર છે. આપણે અત્યારે ઉપર બેઠા છે, કારણ કે ઉપર આપણી જગ્યા હોય, વારે ફેરે આવીએ એટલે ઉપર મજા આવે, આપણો પવન એકદમ મસ્તીનો આવે. તો બાકી તો આપણી માટે એક તમારા માટે સૂચના છે કે કલ્યાણપુર આવતા હો જતા હો તો આડ રસ્તે આવતા નહીં હમણાં, કારણ કે નીકળ્યા નહીં, ગોઠણ માથે પાણી છે, ગાડી પાણી ગળી જાય, ડૂબી જાય, બંધ થઈ જાય ગાડી. એટલે મને બાકી તો બધા મજામાં હશો. રસ્તાની પથારી ફેરવી નાખી લ્યો ને, આવો દીધીને તમે ગામ તમે એમ કહી દો. આપણે પાછા આવી ગયા આપણા રૂમમાં, જોઈ શકો છો આ રૂમ છે આપણો મોટા ભાઈનો, મમ્માનો છોકરો આપણો મોટો છે. તમને ખબર છે કેટલા દી મોટો છે? એક દી જ મોટો છે, પણ તમે જોજો દેખાડી એટલે કેવો તમને લાગે.
હમ બાકી તો આગળ. તો હલો દોસ્તો, સ્વતંત્ર દિવસ ચાલુ થઈ ગયો આપણો, પંદર ઓગસ્ટ હતા. જેમ ઝંડો ફરકે છે આપણો. વરસાદ જેવું નથી કરે આપણે. હા, ત્યાં છે પ્રોગ્રામ ચાલુ છે, તો અમે લગભગ જશું જો વરસાદ બંધ થઈ જશે. થઈ તો ગયો હું એટલે મેળવ છે. તો પછી વરસાદ નો બંધ થઈ ગયો, પણ પછી વળી પાછો ચાલુ થયો એટલે ગયા નહીં. અને બપોરા બપોરા કર્યા વાડીએ, મામાને વાડીએ, ને હવે પાછા બીજી વાડીએ આવ્યા છે. ત્યાંથી થોડું કામ છે લઈ ગામમાં જવાના. ગામમાં પછી રાખીને પછી આપણે જવાના છે આપણા ફઈના ઘરે પાછા. અત્યારે આજ બધી જગ્યાએ રખડી લેવાનું છે. ફઈના ઘરે રાત રોકાવાના, પછી કાલ વળી પાછા મામાના ઘરે આવવાના, પછી જાઉં વળી ઘરે આપણા. અત્યારે જોઈ શકો છો, આ અહીંયા અમે હે ને ઝીંકા હતા ને બહુ ના અહીંયા આ બધું ભર્યું જોઈ બહુ અહીંયા કરતા ધુબાકિયા દીધા. તો હવે તો મામાની વાડી છે જ્યાં ત્યાંથી ત્યાંથી જવાના એમ થયો. મોટો ભાઈ, મામાનો છોકરો, એનું કામ છે તો કરી પછી જાશું આપણી આપણી ધૂમ લઈને. તો મહિલા પછી ગામમાં ગામમાં જઈને કામ છે, કામ કરીને પછી જવાનું છે ભાઈને ઘરે. તો એ પણ અહીંથી જ જવાનું જો, આ રસ્તો છે, અહીંથી જવાનો ત્યાં અહીંથી. તો પછી આગળ. તો હલો દોસ્તો, તમે જમે છો? આપણે આવી ગયા આપણા ફઈના ઘરે, કલ્યાણ હરિપુર. કલ્યાણપુરથી અત્યારે નીકળ્યા હતા. જોઈ શકો તો ત્યાં વાતાવરણ આખું લ્યો ને એકદમ. હમણાં વરસાદ આવ્યો થોડો થોડો. હા, વરસાદ લ્યો આમ કેમ જાણે એસીમાંથી આપણે ઓલી હવા કુલરની નીકળતી એવું હમણાં જ. તો બે દીનો એ વખતે વ્લોગ ભેગો કર્યો છે, કારણ કે એક દીમાં બધું સેટિંગ થતું નહોતું. થોડોક મોટો થાય અને થોડીક એડિટિંગ કરવું સહેલું પડે. ઓલું ત્રણ ત્રણ મિનિટ થયો હતો, મેં કીધું ના કર્યો, કલ્યાણપુરનો હરિપુરનો ભેગો કરી નાખી એક બે દીનો, પછી મેં કીધું વળી બીજા બે દીનો કરી નાખી. તો બાકી કેવું લાગ્યું તમે કીધું.
Fire went out, lights went down. When you feel lost in your shadow, don't feel alone.
બધે મજા જશો ને બધાને એકદમ સારું કામ જશે. તો તમે જઈએ આપણે હરિપર આવતા રહ્યા. કાલે પાછા જશો મામાના ઘરે અને ત્યાંનો વ્યૂ બતાવશું. વાડીએ જવાના છે. અને હવે તમને કેવો વીડિયો લાગ્યો હોય કોમેન્ટ કરજો અને આપણી ચેનલ લાઈક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. અને જો નવા હો તો આપણી ચેનલને સ્પેશિયલી આપણા તમારા ભાઈ માટે સબસ્ક્રાઈબ કરજો.
તો મળ્યા પછી. તો હલો દોસ્તો, બધાને હર હર મહાદેવ અને જય શ્રી કૃષ્ણ. અત્યારે પાણી પડવા આવ્યું છે, તમે જોઈ શકો છો આખું વાતાવરણ. તો આપણે બધા મજામાં હશો. તમારો ભાઈ મજા છે, રખડે છે અત્યારે કલ્યાણપુરથી હરિપર, હરિપરથી વળી કાલે કલ્યાણપુર જશે. તો બાકી તમને આપણો વીડિયો કેવો લાગ્યો તે નીચે કોમેન્ટ કરજો જ, કરશો કે નહીં? નહીં કરજો જ, અને શેર કરી દેજો. તમારો ભાઈ વિનંતી કરે છે, શેર કરી દેજો. બાકી તો આપણો વીડિયો બધાને મજા જ હશે, હશે જ નહીં, હશે જ, મજામાં જ હશો આપણો વીડિયો જોઈ જોઈને, ખોટે ખોટે દાંત કાઢતા હશો. તો શેર કરી દેજો, લાઈક કરી કોમેન્ટ કરજો કેવો લાગ્યો, અને નવા હો તો કોમેન્ટ કરજો અને શેર કરજો. તમે હરિપરમાં આવ્યા કે નથી આવ્યા? ને આપણો વીડિયો અહીંયા જ પૂરો કરી છે આ બ્લોગને. તો મળ્યા આવતા બ્લોગમાં. બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ અને રાધે રાધે. બાય.